સ્વૈચ્છિક રીતે ગામની કમિટી બનાવીને બંધ કર્યું, એમને જેટલા અભિનંદન આપો એટલા ઓછા, તાળીઓના ગગડાટ સાથે એમને અભિનંદન આપો. અને હવે જે ગામોએ નથી બંધ કર્યું એ પંદર વીસ દિવસની અંદર ગામની કમિટીઓ બનાવે. આપણે ઓલે વધતી વેલને ખોખોની જેમ કરવાનું છે કે આ એક ગામમાંથી નીકળ્યું, બીજા ગામમાંથી નીકળ્યું, ત્રીજા ગામમાંથી નીકળ્યું, એમ આપણા પચાસ સાઠ સો ગામ જે છે એ ગામોમાંથી નીકળે એટલે બાકીનું પછી કઈ રીતે આપણે એને આગળ વધારવું, એમાં જ્યાં જરૂર પડે ત્યાં પોલીસને ભલામણ કરવાની હોય, ક્યાંક રૂબરૂ આવવું પડતું હોય, કોઈ આગેવાનને સમજાવવાનો હોય તો અડધી રાતે એમાં અમારી તૈયારી છે. પહેલાં સ્વૈચ્છિક રીતે સમજાવટથી એ પોતે વેચવાનું બંધ કરે. ખરેખર તો તંત્રી તનવાડની અંદર કર્યું એ જેટલા તંત્રીને અભિનંદન આલો એટલા ઓછા એમ, જેમ કે મેન આગેવાનો સુધરે તો બીજા સુધરવાના જ છે, પણ મેન આગેવાનોમાં ક્યાંક ને ક્યાંક પેલું રહે તો એનું અનુકરણ એ બીજા ઘણા બધા કરતા હોય છે. એટલે મુખ્ય મુખ્ય ગામોએ એની શરૂઆત કરી છે. આવનાર સમયમાં પંદર વીસ દાડામાં ટોટલ ગામોની કમિટી બની જાય. કમિટી બન્યા પછી એક આખી મિટિંગ થાય, એને સ્વૈચ્છિક રીતે સમજાવજો, ના સમજાય તો પોલીસને હવાલે કરજો. અને ઘણા બધાનું સારું થતું હોય તો બે પાંચ પચીસ જણાને ખોટું લાગે તો એમાં કંઈ નુકસાન ના સમજતા, એ આવનાર પેઢીની મજબૂતી માટે કરીને એના માટે કરીને આપણે કહેવાનું છે. એટલે દારૂ બાબતમાં પણ ખૂબ ગંભીરતાથી, તટસ્થતાથી સાથે મળીને આપણે સૌએ કામ કરવાનું છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.